સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પીએચડી ની પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે પ્રવેશ પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે અત્યારે તમામ વિદ્યાર્થીઓનું ડીઆરસી ચાલુ છે એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે પીએચડી ની પ્રક્રિયા છે દર વર્ષે વિવાદોમાં રહે છે આ વર્ષે આ પરંપરા નવા આવી છે યુનિવર્સિટીમાં જે પીએચડી ની પ્રવેશ પ્રક્રિયા હોય યુજીસીની ગાઈડલાઇન મુજબ કરવાની થતી હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રવેશ પ્રક્રિયા છે એ ઘણા બધા મુદ્દાઓ એવા છે કે શંકા ઉપજાવે છે જે યુજીસીની ગાઈડલાઈન મુજબ અનામત કેટેગરીનું રોટેશન નું જે પાલન કરવાનું હોય તે લોકોએ કર્યું નથી ટોટલ ચારસો એકાવન જેટલી સીટો છે કુલપતિના ઘરના નિયમો મનમાં આવે સીટો ફાળવી દીધી છે જે પ્રવેશ પ્રક્રિયા પહેલા જે જે વિભાગોમાં અલગ અલગ જે જગ્યાઓ જાહેર કરી હતી જેમ કે ઇતિહાસ ભવનમાં સાત સીટો ટોટલ જાહેર કરી લીધી એની જગ્યાએ છ લોકોને જ એડમિશન આપ્યા તો હા એક સીટ છે તમારા કોઈ સગા કે ભાજપના નેતાના છોકરાને આપવાની છે આ એક સીટ નો અમે જવાબ માંગીશું આજે ક્યાંક ને ક્યાંક જે અંતિમ મેરિટ લિસ્ટ હોય તેમાં અલગ અલગ એન્ટ્રન્સ ટેસ્ટ ના ટોટલ માર્ક્સ મૂકવાના આવે રેટિંગ લિસ્ટ મૂકવાનું આવે જૂન મહિનામાં બીજો તબક્કો જે પીએચડી ની પ્રવેશ પ્રક્રિયા હોય તેમાં જો અમુક ગાઈડો પાસે સીટ ખાલી હોય તો વિદ્યાર્થીઓને તેનો તક મળી શકે પરંતુ યુનિવર્સિટીના કુલપતિ અને રજીસ્ટ્ર પોતાના ઘરના નિયમો બનાવી અને પીએચડી ની પ્રવેશ પ્રક્રિયા વિરુદ્ધ જે ચાલુ કરી છે છે તે અમે રદ આવ્યા કે ભાઈ તમારા ઘરના નિયમો ચાલ્યા સરકારી યુનિવર્સિટી ફરજિયાત પાલન કરવું પડશે પોતાના સગા ને કે વાલા ગવલા ને મનામત સીટ ની અંદર નિયમો ફાળવવા વગર તમે સેટ કરી દેશો તો બીજા વિદ્યાર્થીઓ જે દિવસ રાત મહેનત કરે એનું એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધીશોની ની જે ભૂમિકા છે એ શંકાસ્પદ છે